સુરતમાં 23 વર્ષીય યુવાનને સેક્સટોર્શનમાં ભરખી જનાર રાજસ્થાનનો સગીર નીકળ્યો. સુરત પોલીસે સગીર સહિત અન્ય એક આરોપીની રાજસ્થાનના અલવર જિલ્લામાંથી ધરપકડ કરી છે. કતારગામ વિસ્તારમાં જ્વેલરી શોપમાં નોકરી કરનાર યુવકને કોલ મોર્ફ કરી વીડિયો બનાવી બ્લેકમેલ કરવામાં આવ્યો હતો. આ બીભત્સ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી યુવક પાસેથી સતત રૂપિયાની માંગણી કરવામાં આવી રહી હતી, જેના કારણે યુવાન ડરી ગયો અને આત્મહત્યા કરી લીધી. પોલીસની તપાસમાં મામલો સેક્સટોર્શનનો હોવાનું સામે આવ્યું હતું, જે બાદ પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી હતી. આરોપીની શોધખોળ કરવા માટે કતારગામ પોલીસની એક ટીમ રાજસ્થાનના અલવર પહોંચી હતી. આરોપીઓ સુધી પહોંચવા માટે વેશપલટો કરીને સતત 5 દિવસ પોલીસ ત્યાં રોકાઈ હતી અને આખરે 38 વર્ષીય બરકત અને એક સગીરને ઝડપી પાડ્યા છે.
અત્યારે એના અમે પૂછપરછ કરીએ છીએ. રિમાન્ડ 20 તારીખ, એટલે 5 દિવસ, 16 તારીખ અરેસ્ટ થયા અને 20 તક રિમાન્ડ છે. અને ઘણા બધા લોકોના, આ લોકોના તો પાંચ મોબાઈલ રિકવર થયા છે એના પાસેથી જોઈએ. અને પછી જોઈએ કે 93,000 રૂપીસ એના પાસેથી રિકવર થયા છે. ઘણા બધા એકાઉન્ટ્સની ડિટેલ મળી છે જોઈએ.
સાથે જ આવી ઘટનાઓમાં લોકોએ ડર્યા વગર પોલીસની મદદ લેવી જોઈએ તેવી પણ અપીલ કરવામાં આવી છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.